મેં તો મૂળ બીએસસી એગ્રીકલ્ચર કરેલું, એટલે મને ખેતીમાં પહેલેથી જ રસ અને અમારા બાપ દાદાનો ધંધો એ ખેતી જ છે. પછી અહીં સિટીમાં આવ્યા પછી દવા અને ખાતરવાળું બધું મળે, કારણ કે આપણે અનુભવ છે એટલે એ એનો ઉપયોગ કર્યો. અને આ બધું કોઈ પણ જાતની દવા કે ખાતર વાપરતા નથી. કિચન વેસ્ટ આવે જે આપણે શાક સુધાર્યું હોય, ફળ ફળારી સુધાર્યા હોય, બધું આમાં નાખીને એનું ખાતર કરી નાખવાનું અને ખર્ચો પણ નથી થતો. દરરોજ લગભગ અઠવાડિયે એક બે વખત આપણે શાક શાક આનું થઈ જાય. સિઝન પ્રમાણે કરીએ છીએ, એટલે ચોમાસું હોય તો રીંગણા, મરચાં, ટમેટાં, તુરિયા થાય, ગુવાર થાય, ભીંડો થાય, બધું આવીએ છીએ. આમાં એક તો ખારું પાણી ન હાલે, એટલે આપણે કીમમાં અત્યારે ખારું પાણી છે, એટલે અમે ઘણું ખરું છે ફિલ્ટરનું પાણી પાછું મોંઘું પડે, તો આપણે એસીનું આઉટલેટનું પાણી હોય એ વરસાદ જેવું પાણી હોય, વરસાદ કરતાં સારું આવે, એટલે એનો ઉપયોગ કરીને વગર ખર્ચે આપણે પાણી વાપરીએ છીએ.